ગાઈસ, આ નીચે એક ભોંયરું છે.
વાંધો ગરમી ન થાય ને કાંઈ. ખીચ ફોટો ઉપર આમથી ઉપર કે છે, આ મસ્ત આવે હરિયાળી.
ટપકેશ્વર પહોંચી ગયા છીએ.
હા, ઉતારી ચાલુ હતું, ચાલુ હતું.
અત્યારે જડેશ્વર મહાદેવજીના દર્શન કરીએ અને અત્યારે આપણે ટપકેશ્વર આવ્યા છીએ અને એ કાકાના ગુરુ છે. તો ચાલો આપણે ગુરુજીના દર્શન કરી આવીએ અત્યારે.
સમજાય. નમો નારાયણ બાપુ.
હા, હજી કેટલા વર્ષ જીવીશ?
ના હોય.
તારે બધાને અહીંયા મૂકી દેવાનું, મારે ભેગા હાલવાનું. હા? ખૂબ જલસા કર્યા રાપરમાં, હવે અહીંયા રહેવું પડે અઠવાડિયે. રહીશ ને? હે, ગાડી લઈને તો જ આવશો પછી અહીંયા હાલીને તો નહીં જાય.
કેમ છો ભૈયા?
સારું છે.
ક્યારે પધાર્યા?
હે
થોડીક વાર થઈ.
હે હે, આઈસ્ક્રીમ લઈ આવ્યો કે નહીં?
ફોન આવ્યો, તારો નંબર આવ્યો.
હે, લાવે છે આઈસ્ક્રીમ લઈ આવ્યો?
ગાઈસ, આ શનિદેવનું મંદિર છે.
ખોટું બોલે.
વારાણસી આવે નહીં ને?
કેરી નહીં લઈ ગયો ભાઈ? કેરી ખુશી લઈ આવ્યો તો છે. ઓલો ગોલક ગોલક લઈ આવ્યો તો નહીં? એ તો લઈ આવ્યો.
બાપુ લઈ દીધા
નાખ્યા વાખ્યા કાંઈ કે નહીં? હે, કેટલા ભેગા કર્યા?
થોડા ભેગા કર્યા.
કેટલા? એક ગોલક તો ભરાઈ ગયો એટલે બીજો ભરવાનો.
હવે નાખ્યા એમાં તમે દીધા તેમાંથી જ નહીં, 1000 રૂપિયા તેમાંથી જ નાખી દીધા.
ઘરે આમ કર્યું છે, આમ ઊંધું વાળું કર્યું.
હા. હા,
શું કરે સાંજે?
કાંઈ નથી કરતો, શું કરે? હા, વાંધો નહીં.
મરોડિયા જવાનું
ક્યારે? સાંજે
હા,
કેટલા વાગે?
8, 8:30 જઈએ.
8, 8:30.
બીજું કાંઈ પેલા,
નહીં કોઈ
જવું પડે ને.
બીજું કાંઈ પેલા
હા, તો છોકરાને તેડવા ગયા.
પેલો તો નહીં ને લવાયો. આ કેટલા વાગ્યા?
હા, હાન ટાઈમે સારું, હાન ટાઈમે કાંઈ કવિરાજ વાંધો, ગરમી ન થાય ને કાંઈ નહીં.
5:30 તો થવા એને વધી ગયો.
નથી ગયો મીટિંગ હતી રાજુ.
પ્રોગ્રામ
સજીવ ખેતી વિશે.
એ ખેતી વિશે ને હું થયું એ વાત કર. ખેતી તો સજી વિશે એ તો કર્યા રાખો, એમાં કાંઈ નહીં આપણને.
એ થઈ.
હું તો મોબાઈલમાં રહ્યો હવે. હે.
દર્શન કરતા હો.
હાલ દર્શન કરીએ આવીએ.
જો પગે લાગી જાવ.
ગાઈસ, અત્યારે આપણે જે કાકાના ગુરુ હતા ત્યાં આપણે અત્યારે તેમના દર્શન કર્યા અને હવે નીચે એક ટપકેશ્વર મહાદેવજીનું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરી આવી, પછી નીકળી જશે આપણે ઘરે. ચાલો, ત્યાં હું તમને દર્શન કરાવું ટપકેશ્વર મહાદેવજીના. અને અંદર એક ભોંયરું છે, જો અહીંયા એ જવા દેશે તો આપણે જાસી, ત્યાં પણ હું તમને દર્શન કરાવી. એવી માન્યતા છે કે એ ભોંયરું છે જુનાગઢ સુધી નીકળતું, પણ અત્યારે કારણોસર એ બંધ કરી નાખ્યું છે. તો ચાલો હું તમને બતાવું. એ કાકાના ગુરુ હતા, આપણે અહીંયા દર્શન કરીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. અને એ સામે જે દેખાય રહ્યું ને ત્યાં અંદર નીચે એક ભોંયરું છે અને આ છે ટપકેશ્વર મહાદેવજીનું મંદિર. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરી આવીએ. જે પહેલાં ગયા હતા તે જડેશ્વર મહાદેવજીનું મંદિર હતું અને આ છે ટપકેશ્વર મહાદેવજીનું મંદિર.
થઈ અંદર
ગાઈસ, આ છે શિવલિંગ અને આ છે ટપકેશ્વર મહાદેવજીનું મંદિર. જમીનની નીચે. તો ચાલો આપણે દર્શન કરી આવીએ ત્યાં પણ.
લાઈટ ચાલુ કરજે.
અને આ છે ગાઈસ તેમનો ધૂણો.
ચામાં ચડી રહી અંદર, ચામાં ચડી.
ગાઈસ, આ છે એમનો ધૂણો, અહીંયા તે તપસ્યાઓ કરતા બધા. તો ગાઈસ, આ છે ચામાચીડિયા બધા અહીંયા અને આ છે નીચે, આ સાઈડ નીચે એક ભોંયરું છે. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરી આવી.
બંધ લાગે.
ગાઈસ, આ નીચે એક ભોંયરું છે, તો ચાલો આપણે દર્શન કરી આવી.
આમાં હું મનુ લીવા બધા બે હતા.
પહેલા હું નીચે ઉતરી જાઉં, પછી બધા આવજો.
તારે ઉતરવું?
હાલ હાલ ઉતરું હતા.
ના, હું આવડી.
એ તો આપણે બે એમને ઉતરી જાય, અંદર લાઈટ ને એટલે.
અંદર લાઈટ હે.
ગાઈસ, આ છે જમીનની અંદર ભોંયરું. તો ગાઈસ, અત્યારે અમે બધા આવ્યા છીએ ભોંયરા અંદર દર્શન કરવા. કાકા કાકી નથી આવ્યા, કૃતિકા, નીતામન. અને ગાઈસ, આ છે ધૂણો અને આ છે, આ કયા બાપુ હે, ભભૂતગીરી હે કે વિભૂતિ?
વિભૂતિ સમજ.
ભગવદગીરી આટલું છે, હું તો કેટલું મોટું સમજતી. બરાબર
ગાઈસ, પહેલાં અહીંયા બધા તપસ્યા કરતા ગુરુઓ. હા, તો ગાઈસ, હમણાં સુધારી નાખ્યું છે, નકર પહેલાં ગુફા જેવું જ હતું અને અહીંયાથી છેક જુનાગઢ જવાતું એવી માન્યતા છે.
મોટું કેમ નહીં કર્યું? કેમ કે હે ને પછી અંદર ઓલું હોય ને
તો ગાઈસ, અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરી લીધા અને ભોંયરા અંદર પણ જઈએ અને હવે આના વિશે કાકા સમજાવશે આપણને.
મિત્રો, આ એવી જગ્યા છે કે અહીંયા શિવલિંગ પણ એવી જ રીતે પ્રગટ થયું જ્યાં જૂની જારની અંદર થયું હતું એવી રીતે. અને આ મંદિરની અંદર એવા ઋષિમુનિએ તપ કર્યું જેનું નામ આપણે લગભગ વાગડની અંદર બધે સાંભળ્યું છે, એવા શ્રી ભભૂતગીરી મહારાજે અહીંયા તપસ્યા કરી હતી અને એમનો અહીં પણ ધૂણો હતો જે તમે બ્લોગમાં જોઈ શકશો. અને અહીંયા આ ટપકેશ્વર મહાદેવ એટલા માટે કહેવાય છે કે અહીંયાથી ઓટોમેટિક શિવલિંગ ઉપર પાણી ટપકતું અને શિવલિંગને પૂજા થતી રહેતી. એ રીતે આ શિવલિંગ અહીંયા પ્રગટ થયેલ છે. અને પાણી આ જે ભૂકંપ આવ્યો ત્યારથી જે કલ્ચરલી જે બદલાવ થઈ ગયો એના લીધે અત્યારે પાણી નથી ટપકતું. સૌ વર્ષો પહેલાં અહીંયાથી જે હાલતું ત્યારે શિવલિંગ ઉપર પાણી ટપકતું. અને અહીંયા જે તપોભૂમિમાં જે ભભૂતગીરી મહારાજ થઈ ગયા છે આપણે સંતશ્રી, એ બહુ અહીંયા તપસ્યા કરીને પછી દેવલોક પામ્યા હતા. તો આ એમની જગ્યા હતી જૂની, જેના માટે આ જાણીતી છે. અને આ નીલપર અને બાદરગઢ ગામની વચ્ચે બે વચ્ચે આવેલી છે. જે આ રમણીય મંદિર તમે જોઈ શકો છો, એવા ડુંગરોની વચ્ચે આવેલી છે. જય મહાદેવ.
આ છે ટપકેશ્વર મહાદેવજીના મંદિરનો બગીચો. ખૂબ જ અત્યારે મજા આવી રહી છે, કુદરતી વાતાવરણ છે અને એની અંદર અત્યારે આવ્યા છે બધા. તો ગાઈસ, અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરી લીધા અને હું એકલો આ સાઈડથી આવ્યો છું કાચા રસ્તેથી અને કાકાને બધા કાકીને બધા ગાડી લઈને આવશે પાકા રસ્તેથી. આ તમને રમણીય દ્રશ્ય બતાવવા માટે હું આવ્યો છું, કારણ કે જોઈ શકો અમારા ગામમાં કેવા મંદિરો છે શિવજીના. અને તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલા ડુંગર છે, ડુંગરાળો વિસ્તાર છે આખે આખો. અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરી આવ્યા અને હું કાચા રસ્તેથી આવીને અત્યારે પાકા રસ્તે પહોંચી ગયો છું અને કાકા અને એ ગાડી લઈને આવી રહ્યા છે. તો હમણાં આવી ગયો અને અહીંયા પહેલાં પહોંચી ગયો અને કાકાની આવી રહ્યા છે. કાકાને એમ કે હું અહીંયા ઊભો છું, તો કાકાએ ગાડી અહીંયા ઊભી રાખી છે.
ગાઈસ, અત્યારે કાકા આવી ગયા છે, તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ઘરે નીકળીએ. મેં જેમ તમને આગળ કીધું એ પ્રમાણે હું કાચા રસ્તેથી આવ્યો હતો અને અત્યારે કાકાની ગાડી લઈને અહીંયા પહોંચી આવ્યા છે. અને હવે કાકા કહી રહ્યા છે કે આ ડુંગરમાંથી આપણે ચડીએ અને ફોટા પાડીએ.
અમે જઈ છીએ.
તો કાકાની આવી ગયા છે. કાકી તો હાલતા નથી, કાકી તો કે ના મારે હાલવું.
એ હાલે રે.
આવી રહ્યા કાકી? હા, કાકીને.
હાલે.
બારી તો બંધ કરો દરવાજો.
કાંઈ એ કરવું એટલું ક્યાં ઘણું કરવું.
તો ગાઈસ, અત્યારે અમે બધા ડુંગર માથે જઈ રહ્યા છીએ.
મેરા ફોટો ખીચો, ફોટો ખીચો, ખીચો ફોટો ઉપર. આમ ઉપર કે આ મસ્ત આવે હરિયાળી.
એ મમ્મી તાર ફોન દે તો. હની કો કોલ, વિડિયો કોલ.
video call કરવા લાગે ને.
હની કો વિડિયો દિયા જાય.
ગાઈસ, કાકી તો ચડ્યા નહીં ડુંગર માથે, એ બેઠા અહીંયા અને ગાડી અહીંયા પાર્ક કરી છે.
કાંઈ વાંધો નહીં, રક્ષાબંધન ન્યા ને તે દી આવજે.
એ મેં ક્યાં
એ મૂક્યા, લઈ લીધા ને. ઓ કોણ હે વરે?
ગાઈસ, અત્યારે વિડીયો કોલ આવ્યો છે હનીનન, પણ આમાં દેખાતા નથી કાંઈ. બોલો કાંક અમારી ચેનલ વિશે. તમે દેખાતા નથી, આ ફોન એવો નબળો છે થોડોક, એટલે દેખાતા કાંઈ છે નહીં.
દે દે દે, અમન દે, અમન દે.
એ દે તો ભરતિયા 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 ઓલો ઓલો ઓ ની ઈ માના.
ગાઈસ, આ રીસાણો છે, પણ શેના માટે રિહાણો કાંઈ ખબર નથી. ગયા ત્યારે બહુ રાજી હતો, પણ હવે કોણ જાણે અત્યારે શું થયું છે.
कालिया नाराज है तो मेरे कालू बच्चे। अच्छा कालू, मेरा कालू है, मेरा कालू है। કાલ લઈ દેશું, કાલ સદીના કાલ દીવ ગયા.
ગાઈસ, અમે દર્શન કરીને આવતા રહ્યા અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.